મને બહુ ગમે છે આ પ્રસંગમાં જયારે જયારે કહું ને ત્યારે કરી દઉં પણ થોડો સમય આપશો મને શું વિવેક કહે છે સાહેબ ગોહિલવાડ નો અને વલ્લભભાઈ પટેલ ધ્રુજી ગયા એના વિવેક ઉપર અરે બાપુ સમય માગવાનો હોય આપ પેલી સહી કરો છો બહુ મોટી વાત છે સમય એટલા માટે માગવો છે વલ્લભભાઈ કે આ રાજ તો મારા બાપનું છે સહી કરું એટલી વાર છે પણ મહારાણીનો દાયજો જે આવ્યો છે એનું શું કરું એનો હક મારી ઉપર નથી મારે એને પૂછાવવું છે આ સંસ્કાર જોજો મિત્રો વલ્લભભાઈ પટેલ કે અરે બાપુ પૂછવાનું હોય તમારે અને માણસ મોકલ્યો દરબારગઢમાં પૂછ્યું મહારાણીને વાહ વાત મહારાજ કહેવરાવે છે કે રાત જાય છે દેશ આઝાદ થાય છે અને તમારા દાયજા શું કરવું એ પૂછે છે અને આ દેશ ની ક્ષત્રિયાની જવાબ આપે સાગ ગોહિલવાડ નું અર્ધું અંગ બોલે છે કે મહારાજને કહી દો જો આખો હાથી જાતો હોય ને તો એનો શણગાર ઉતારવાનો ન હોય એ તો હાથી તો શણગાર હોતો ગયો તો હાથી કહેવાય તો રૂડો લાગે